ખૂબ થાય.
આખી દુનિયાને મટી ગઈ.
લે.
ગમે એવો રેત થઈ જાય છે ને ગમે એવી પથરી હોય તો.
હાલો બાન.
એ તો રેકોર્ડ છે. ગાંઠ, કેન્સર, પથરી.
ગમે ગયું મળે.
હા.
શું હાલ્યું તું પ્રભુ?
વધાવો.
છે, છે.
જો ભાઈ, હું આયરનો ગોગો છું ને મારે શરણે આવે ને એટલે પથરી તો ગમે નહીં, પથરો કાઢી આલો.
બાપો, બાપો.
પણ તાર દેવ તકલીફ હાસી.
ખમા.
બરાબર. જમીન કેટલા વીઘા?
જમીન તો છે લગભગ મારા કને બધી ટોટલ ભાઈ કરી મારા કને 13 વીઘા.
તમારે આવતી કોણ?
મારે 13 વીઘા.
ખમા.
કેટલા છો?
એ ત્રણ.
ત્રણ ભાઈ. બધાને થઈને કેટલી જમીન થાય?
જમીન થતી છે લગભગ તે
કોઈ તકલીફ હોય એમ.
13 13 વીઘા આવતી હોય તો 13 13 39 છે.
તો બા, ચા પાણી પીધા?
જો હું આયરનો ગોગો છું, પૃથ્વીનો માલિક છું, આ ઝાડવે ધૂણતો છું ને આયરનો પ્રભુ ધૂણતો છું. તો પ્રભુ, તારા ક્ષેત્રમાં તો કદીક હું આયરનો ગોગો જોયા ઝાડું જ્યું ના હોય.
બાપો, બાપો.
આ ઝાડું તું જ્યું ના હોય, પણ હું આયરનો ગોગો જોયો છું. પ્રભુ, મારા પ્રભુ બોલતા હશે તો પથરી તો હું 10 દાડામાં નામ નિશાન નહીં રાખવાનું, નામ નિશાન નહીં રાખવાનું. પથરી તો પહેલી કાઢવાની છે ને પત્તન લઈ જવાનું ઠકાણે.
આમાં.
કેટલા વીઘા કીધી?
39.
39 વીઘા.
40, 39.
39 વીઘામાં
હા.
ભાઈ, વાલભાઈ.
આપણે ત્રણે ને 13 13 39 ગણી.
બધા ભાઈની કરી હો.
બધાની ભેગી જ લીધી છે. બધી જમી ભેગું દુઃખ છે, પણ હું કહું એ પરસારણ નીકળે તો દુઃખ મટી જવાનું આખું.
તો બાપા.
કે જો ભાઈ, બે લેબડિયું છે એમાં.
લેબડી તો ઘણી છે. પછી
હું પણ આખી વાત માંડી આલીશ. બે લેબડિયું છે, તમને ઇતિહાસની ખબર હોય કે ના ખબર હોય.
હા.
બરાબર? જ્યાં બે લેબડિયું છે, તમે અત્યારે ભાલ્યો હોય કે ના ભાલ્યો હોય, ભાઈ પોપટ, એક પાળિયો કાઢી આલીશ.
હા, મારે. દેવ બોલે એમાં ખોટું ના હોય.
કે દેખાતો ને ભાઈ, કદાચ હોય કે આપણે ઉંમર ના નાની હોય તો.
પથરી કાઢું ને પાળિયો ના કાઢી આલું, જગતમાં પાળિયો નાખ ના કહેતો.
જૂના પોતાને ના ખબર હોય ને.
આપણે ખબર જ ના હોય શું કે
હા, એ તો ના હોય. એ તો ગંઢિયાને કોઈ ખબર હોય.
તો આ જમીન ઉપર તો કોઈ હજારો વર્ષ જતા રહ્યા.
હા, કઈ વસ્તી
આવડ આવડ થઈ ગયેલું હોય ના.
એટલે હવે મારે કોઈ કે આવું કરવું છે ને તેમાં આવું કરવું.
હશે તો આપણે ખબર હોય ને.
આપણે ના ખબર હોય.
આપણે ખબર ના હોય.
ના, આપણને ના ખબર.
એ બે લેબડિયું છે ને, મારા બાપ કદીક 1.5 ફૂટ ખોદાવું ને માથું ભરીને પાળિયો ના કાઢેલું જગત પાળી છે ને દરબાર.
સમજ્યા?
કદીક મારા બાપ નમ્યો છે ને પથરીના 10 દાડા કાઢી નાખું તો મારું નામ આયરનો ગોગો નહીં. આજ પાલો પાલો પાણી પીને જા, એક લેબુ લઈ જા, પથરી તાર 10 દાડા નીકળી જાય. પથરી નીકળ્યા પછી એ વાતને અમે હેડજો,
હા, એની આગળ વાત એમ.
હાજી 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 હાજી
આખો ઇતિહાસ વાંચી આલીશ ને તારા ગામમાં કદી નવો ઇતિહાસ ના ઘટાવું તો મારું નામ આયર નો ગોગો નહીં.
હાજી ગોગા ખમા મારા
જેમ કે હું આયરા વખતનું દેવ છે ને મારા આયરાના જેટલા થડ પડ્યા આલ્યા.
બાપા.
સાચું
હાજી મારા બાબા હાજી મારા ભાઈ.
હો
પથરી કાઢી નાખો ભાઈ, બધું જડશે તો.
હમણાં જો પાણી આવ્યું.
પાણી પી દેજો ભાઈ.
અને રવિવાર આવો કે
પાણી પાવે
ભરવા જ પડશે હવે તો.
ના?
એક રવિવાર આવવા
કેટલા ભરવા એમ તો હું હા બરાબર.
હવે તો કોઈ નક્કી જ નહીં.
ના એમ નહીં
હાલો,
હવે પૂછે જવાબ
પૂછેલા આપણે બરાબર.
તમારે હવે આ
ના ના પૂછેલા કે આપણે એમ
તમે આવો, તમે આવો, તમે આવતા રહો તમે.
આ જ જવાનું, બધું લોહી થઈ જાય.
હા,
જી ભાઈ, આપણી કુળદેવી
એમ જા
સમજા, તું બોલાવે એટલું બોલવું, તારા છોકરાનું દુઃખ મટી જાય, મારી ભૂમિ ગવડી જાય.
જાળેરા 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 ને એમ.
ઝારેળાની એમ જા, ઝારેળાની એમ જા.
હા, જાળેરા ને એમ.
લાય બા વેણ હેઠ
હા, દેવવાળી એમ
વેણ
જવા દો.
વાળી
13 ગણતી છે.
તમે તમારે એકલા પાળતા.
ખોટો પાઠ છે હો.
વેણ છે પ્રતાપજી?
છે
છે છે છે છે
અલા છે છે
છે છે
છે છે.
ક્યાં છે? 21 છે.
અમે તો બાબા.
તેમાં ગયા.
પ્રતાપજી આ પાડતા નથી ને.
પ્રતાપ લાલો
માં આ દુઃખ છે તારે તાય ગોગા તારા કન આયા. માં તારા કન કેવું દેવ કગરેરું તન ન થાપા દેતી. માતાનો ન્યાય કેવો હશે ને એ દુઃખનો ન્યાય કેવો હશે તને હાકલે.
અમાર
પણ તું માતા કેમ કરું ને તું હેમજા કેમ કરું, મારે મારું કીધું નથી કરવું.
હવે છે 14 નો.
તું માતા કેમ કરું, હું મને કેમ ના કરું. માં તું લાઈવ પ્રસારણ છે કદીક માં 1000 મિનિટ તો ગોગાની ધૂણ આવે છે ને 1000 મિનિટ ખીચાના રૂપિયા ગણી કહેતો હોય ને તો દુઃખે પહોંચી કહેતો હોય ને મારા ધણી ના પહોંચી કહું હોય જેમ કે એ તો તારું ભણતર છે મારા ઘરે. પણ માં હેમજા લે પ્રભુ, આમાં વધાવો બનાવો હો, વેણ નથી બનાવવું.
હોય ફોન આવ્યો, મારે અહીંયા જવાનું છે. મારે કાચી
વધાવો હાલ્યો છે.
છે વધાવો બાપા.
હાય ભૈયા, Jay Goga.
તમારે રાજોને તકલીફ રહેશે ને તમને રહેશે, પથરી ના નીકળી હજુ હતી. બરોબર છે. જો માં તું મને જડી હોય પહેલી પથરીનો પ્રૂફ મારા કનો હોવો પડે. તાર કરી આવતા આખું ગામ આવે ને તો મારી હાઈટ ના થાય, જે કરી આલું હોનાને આંકડે થાય. તમારે રાજોને ક્યાં છે બોલાવજો.
હમણાં
વાલ બૈરું જૂઠું ઓછું બોલે, આદમી જૂઠું બોલે, એક નક્કી રાખો.
હા. ના ના બરાબર છે.
એટલે મારે તમારી વાતે મારા ગોગાનું વેણ છે નાખી દેવું, એટલે મારે ખાસિયત મારા ભુવન તેમાં પડતી હોય કે બૈરું સત્ય બોલે.
પણ તમે ભોપા આવું ને આવું બોલો એટલે પછી બૈરાને પાવર જ આવે, આદમીને કુડા સુકમ પાડો છો બાપા.
હા આયા હા આયા બાપા.
હા,
બેન ખોળો નાશ પેલો હું અત્યારે ટાપે કદીક હું આયરનો ગોગો જ વાલા ગાય કુવાસીને વારે ચડી દઉં ને તો એક નાકું મેળવી આલું ને એક દુઃખ રોડી નાખું એમ.
હાચું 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 બાપા. ના ના રેડી.
મટ્યા પછી તણીને કરવું છે.
જય મારા બાપા.
હામેલીનો ન્યાય વાગેરો, હામેલીનો ન્યાય વાગેરો.
હે હા હાચું.
બરાબર. તો તમે તાર
તારે કીધે
તમારે શું તકલીફ હતી?
પાછા બેસો છે બસ ટાઈમ પાસ ગાદી
કે પથરી છે બહુ તકલીફ.
તમારે બરાબર લાવ્યું પડે સારા લઈ જીવો.
બસ.
ઘરધણીનું ઘર પાલ્યું નહીં પણ ત્યાં ગોગા પાલ્યું છે. પંચવાળું મારી આયરના ગોગાની ધોણી હડેરી પાટમાં શું થાય?
વેણ
હા હા, મારે કેરી આવી ગઈ.
11 કણ થયા મહારાજ.
જો પંચે વેણ માજ્યું છે ને તારો ન્યાય હોય તો વેણ ભરવાય.
હા, પંચે વેણ માર્યું
હવે છે
છે દા. એ વેણ હોય તો જ આ વેણ પડવું પડે ને અમારે તારે.
હા વાત હાચી.
કોઈ કોઈ દેવનો વેણ હોય તો આપણું વેણ માગવું પડે.
પણ બરાબર છે, તમે બોલ્યા બરાબર બોલ, સારું છે, તમે બરાબર.
જો પોપટ
હા મારા ના
વાલભાઈ હજાર દૂના 22 વર્ષ કેવા કે 22 વર્ષ ત્યાં તો કાયમ લેગન લેરા દુનિયાની છેડે જો પણ ત્યાં શેડો સપતો નથી.
હા બાપા. વાહ છે. નથી બાપો બાપો.
પણ હું આયરનો ગોગો એક બૂન પાડું છું એની, એના દિશાદારની બૂન છે ભયા, બૂન બની ગઈ શિગોતર માતા.
હા હા
હા બરાબર રેડી.
એટલે કોઈ દાડો શેડો સભ્યો નથી.
નથી
બૂનનો કરશો દુઃખ ના પીજું જગતમાં કાળિયો નાખ.
ના કરે માટે ના કરે વાત હાચી કરશે.
કરશે મહારાજ, ચમ ને કરે?
બોલો ભાઈ.
હા, દુઃખ મારે કેમ કરવું?
હા, દુઃખ માટે બધું કરશે,
દુઃખના દુઃખના
તારે
ક્યાં જાય?
મારે બધું કરવાનું, દુઃખ
કરવું જ જોઈએ ને,
ગણચેડ
મટે તો
પણ
પૂજા છે
પૂજા છે ને.
આ ફારે દીદી શું ખોટું?
મહારાજ, મટાડી નાખો. અહીંયાને પથરીની તકલીફ હોય પથરી કાઢી નાખો.
હા
અને બુનને કરે કે બુન તું
તું ઊભી રહીશ કે
હા, ક્યાં જાય પછી?
થઈ જા.
હા
હા
હા,
તારું દૂધે ધોઈને તારી કદીક માતાને હક કરતી હોય ને તો મારા કને હક
ના, પણ બરાબર છે, શોખ થાય તો મજા.
આપણે દેવાય કે ને બધું મટ્યા પછી તો કે
કરતી હોય ને તો દૂધે ધોઈને તારું
હા,
ચમ તમે આવું કરતા
આલાઈશ.
સાચી વાત.
નથી?
ના ના, વાત ડાઈ છે,
તું માતા કેમ કરું,
પ્રૂફ તો તારે આલવું પડે
સોખી હારી
તું બૂન કેમ કરું, તારો ન્યાય લાગે રો.
ને માં. હા
દેવ તકલીફ આટલી વખો પાડે નહીં, દેવ તકલીફ તો ચારે બી ભૂપા નજરમાં પડી જાય, પણ તારો હિસ્સાદારની તું મૂન હોય તો તું કોદાળો નજરમાં પડે નહીં.
હા બરાબર છે.
નહીં.
જો ભાઈ વેણો
વધાવો થયો પ્રતાપજી કે વેણ થયો?
તને નથી.
વધાવો થયો લાગે.
ને
બોલો, એક દાણો એક ઓલા
ગણવા દે ને ભાઈ.
વધાવો.
15 કણનો વધાવો.
તું જેટલે પડી હોય પણ તું જેવો તારો લેખ પડે એવું કરી આલવાનું. તું માતા કેમ કરવી? તને મના બી બહુ કઠિન છે, પણ મારા માટે સહેલી છે, અહીંયા માટે સહેલી છે.
છે 18 કણનો.
તો લાય વધાવો.
14 કણ છે. વેણ થયું 14 કણ.
તારો વખો છે એવો વધાવો આય.
હવે છે 13.
મારા બંધ થઈ ગયું.
ભાઈ પોપટ, આનું દુઃખ 18 વર્ષથી 22 વર્ષ કીધું, પણ 18 વર્ષ પેલું સતી થયું. ભાઈ, તમારા જ પરિવારમાં કોણ બુન ધોણતી?
કોઈ ધોણતી બોન?
એને તમારા પરિવાર.
સાચો.
હા, રેડી.
સાચું સાચું.
બાપા.
ભેળું લાગે, એને ભેળું લાગે, તમારે ભેળું લાગે.
18 વર્ષ પહેલાનો.
એ લાગે નહીં એના પરિવારમાં.
મહારાજ કહે દે તું તાર.
ભાળી જ હવે રોડી નહીં ને પેલી પથરી ઘટાવું એના કરે હું શું કરું? મારો કેસ કવારો છે, એને કરવું છે, મારે કઈ કરવું નથી. પણ બુનને આ કઈ બેહારવી પડે, બેહારવી પડે ને બેહારવી, એના સિવાય કોઈ છૂટકો થાય એમ નથી મારા પાસે. જેમ કે એનો ન્યાય લાગે રો એટલે વખો હાલે રો હાલે ને હાલે, ધોણાવે તો નહીં બનતા હતા, પછી વખો ચાલુ કર્યો એણે. પછી એણે વખો ચાલુ કર્યો. બીજો કોઈ ભરભરો દેવનો વખો છે નહીં, બુનનો જ વખો છે.
કાઢી નાખો તો ઈ બોન કેમ કરશે આ માણસો? ક્યાં જાય?
કરશે, શું કેમ ન કરે?
હે?
જો બહાર ધીરે.
બધાય આવશે ભેળા, ચમ નહીં આવે?
હા, પછી એક તણી તો સાત.
નકર તમે એક તો છો.
હા, બરાબર જો તો.
લાય વધાવો હેઠ.
બેહવું છે તો બિહાર છે, હા, બેહારવાનું, હા, બિહાર છે.
રાજી થઈને બિહાર છે.
હા, બિહાર.
અત્યારે દૂધણામાં કઈ વાદા નહીં હોય.
માપે છે રેડી.
હા, માપે રાગા રાગા બાપડા હોય એવું.
તું કેમ કરું પણ એક વધાવો છે. તારું વેણ જડી ગયું છે. તું માતા કેમ, તું ગુણ કેમ કરું? જો રેડી થઈ જાય છે વાલભાઈ, પાણી પીને જાય, પથરી નીકળી જાય છે. પથરી નીકળે એટલે પછી આનું પુરુષ
બરાબર રેડી.
પથરી નીકળે પછી
લાગી હમણાં જો.
પાણી પી ગયો.
આ વાત લેવરાય.